અત્યાધુનિક બનાસ જિલ્લા ભાજપ કાર્યાલય બનાવાયું છે, જેનું લોકાર્પણ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કર્યું હતું. જ્યારે જલશક્તિ પ્રોજેક્ટને પણ સી આર પાટીલે ખુલ્લો મૂક્યો હતો. જો કે સી આર પાટીલે કહ્યું હતું કે દેશમાં સાતસો આધુનિક ભાજપ કાર્યાલયનું નિર્માણ થઈ રહ્યું છે અને કાર્યાલય નિર્માણ એ જરૂરિયાત મહત્વની બાબત છે. ગુજરાત એક મોડલ છે અને ગુજરાત પાછળ ન રહે તે હેતુથી વિકાસની દિશામાં આગળ વધી રહ્યા છીએ. અને સી આર પાટીલે એમ પણ કહ્યું હતું કે ક્યાંય પણ ઉદ્ઘાટનમાં હું હાર નથી પહેરતો અને એનું કારણ છે કે હાર મને પસંદ નથી. મારો જન્મ જીતવા માટે થયો છે અને જીતીએ છીએ. જો કે સાંસદ ગેનીબેન પર પલટવાર કરતા તેમણે કહ્યું હતું કે લોકસભામાં તમારી ભૂલ થઈ છે, પસ્તાવો પણ થયો હશે, પરંતુ બીજી વાર કોઈ એરા ગેરા નથુ ખેરા આવી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને કહ્યું હતું કે પાટીલનો પાવર ઉતારવાની કોઈની તાકાત નથી. તો આગામી સમયમાં ગુજરાતમાં ત્રેપનસો ગામની પંચાયત ચૂંટણી આવી રહી છે અને તે ચૂંટણી જીતવાના છીએ, ત્યારે જળસંચયની સી આર પાટીલે પહેલ કરી હતી અને બનાસ કમલમથી પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. જો કે જળસંચય માટે દેશમાં સાત લાખ સ્ટ્રક્ચર બનાવાયા છે અને ગુજરાત સરકારે દરેક ખેડૂતના ખેતરમાં જળસંચય માટે સ્ટ્રક્ચર બનાવશે. જો કે ડીસા ધારાસભ્ય પ્રવીણ માળીના જળસંચય કાર્યને પણ સી આર પાટીલે જાહેરમાં વખાણ્યું હતું. ડીસા ધારાસભ્યના કામની પહેલ માટે અનેક ફાયદા થયા છે તેની પણ સી આર પાટીલે વાત કરી હતી. ભાજપ બનાસકાંઠા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતે પણ બનાસ કમલમને મિની સચિવાલય ગણાવ્યું હતું.
એક વાતનો આનંદ છે, આનંદ એ વાતનો છે કે આદરણીય ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબ આજે સાથે સાથે બે હજાર સુડતાલીસમાં ભારતીય જનતા પાર્ટી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે ભારત આત્મનિર્ભર બને, બીજી મહાસત્તા બને અને વિશ્વમિત્ર બને, એમાં કાર્યકરના અહીંયા આગળ જે કાર્યકર મિત્રો આવે છે એમને આહવાન કરવામાં આવ્યું છે કે તમારું યોગદાન રહે અને આ કાર્ય અહીં કાર્યાલયમાં બેસીને એ પ્રકારની વ્યવસ્થા થાય તે બાબતનો આજે સંકલ્પ થયો છે. આદરણીય પાટીલ સાહેબે બે વસ્તુ કીધી છે, કાર્યાલયમાં આવીને કામ કરો અને પાણીનો બગાડ ના થાય અને પાણી ઘરોમાં જળ સંકટ થાય એ પ્રકારની વ્યવસ્થા કરે એ પ્રકારની વાત કરી છે.
મીડિયાવાળા ડિબેટમાં પ્રશ્ન પૂછે છે, એનું કારણ છે કે લોકોના મનમાં બી આ પ્રશ્ન છે અને એટલા જ માટે મેં એને જવાબ આપ્યો કે અમારો જન્મ જીતવા માટે થયો છે. એવા સંકલ્પ સાથે જ્યારે કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે એને હરાવવા ક્યાંય કોઈ સંભવ જ નથી. લોકસભામાં એક ભૂલ થઈ છે, પસ્તાવો આવતો હશે, પણ પસ્તાવાથી કંઈ ન થાય. સંકલ્પ કરો કે બીજી વાર આવી ભૂલ ન થાય.
બીજી વાર કોઈ હેરા ઘેરા નથુ ઘેરા કોઈ આવી જાય, આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે, મને તો થાય પણ તમને પણ થતો હશે. અને એટલા માટે જ્યારે વિધાનસભાનું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા કે પાટીલનો પાવર ઉતારો છે, એટલે હું અહીંયા આવ્યો હતો અને ત્યારે મેં કહ્યું હતું કાર્યકર્તાઓને જે મળવાનું થયું અને કહ્યું હતું કે પાવર પાટીલનો નથી, પાવર કાર્યકર્તાઓનો છે. અને એવો કોઈ આવીને કહી દે કે હું પાવર ઉતારી દઈશ, એની તાકાત નથી કે પાવર ઉતારી શકે.